તો દોસ્તો, તમામ ખેડૂતો માટેના આજના સૌથી મોટા સમાચાર, સૌથી મોટી માહિતી આજના વિડીયોમાં જાણીએ. તો સૌથી પહેલી માહિતી આપસની સામે આવી રહી છે કે ખેડૂતો આ તારીખે કરશે નવા જૂની. ખાસમ ખાસ માહિતી જાણી લેજો દોસ્તો તમામ ખેડૂતો કે રાજ્યભરમાં ખેડૂતોમાં વધી રહેલ અસંતોષની લાગણીઓને સરકાર સુધી પહોંચાડવા માટે ભારતીય કિસાન સંઘે મહત્વપૂર્ણ પગલું લીધું છે. દોસ્તો, જી હા, તમને જણાવ્યું કે ભારતીય કિસાન સંઘ દ્વારા 12 જાન્યુઆરીએ ગાંધીનગર ખાતે ખેડૂતોનું વિશાળ એકત્રીકરણ જાહેર કરવામાં આવે છે. અને સાથે જણાવી દે તમને આ બાબતે કે ભારતીય કિસાન સંઘના મહામંત્રી આર કે પટેલે જણાવ્યું છે કે આ આંદોલન કોઈ વ્યક્તિગત વિરોધ માટે નથી. દોસ્તો, ખેડૂતો માટેની ખાસમ ખાસ માહિતી આવી ગઈ છે કે કિસાન સંઘે ખાસ કરીને ખાતર વિતરણની સમસ્યાને ગંભીર મુદ્દો છે તે ગણાવ્યો છે. દોસ્તો, સરકાર વારંવાર પૂરતું ખાતર ઉપલબ્ધ હોવાનું કહે છે, પરંતુ વાસ્તવિક સ્થિતિ અલગ હોવાનું ખેડૂતોનો અનુભવ થઈ રહ્યો છે. આજે પણ અનેક સ્થળોએ ખેડૂતોને લાંબી લાઈનોમાં ઊભું રહેવું પડે છે. દોસ્તો, આવું ખાસ કરીને અત્યારે થઈ રહ્યું છે કે ભાઈ ખેડૂતો છે તેમને ખાતર વિતરણની સમસ્યા છે તેમાં ખૂબ જ અત્યારે મુશ્કેલી પડી રહી છે અને સમયસર ખાતર ન મળવાથી ખેડૂતો છે તે હેરાન થઈ રહ્યા છે અને વાવણી પાક સંભાળ પર સીધી તેની અસર છે તે પડી રહી છે. આવી સ્થિતિ માત્ર એક વિસ્તારમાં નહીં પરંતુ રાજ્યના અનેક ખૂણામાં ખેડૂતો માટે ચિંતાજનક બની ગઈ છે. જેના કારણે દોસ્તો, ભારતીય કિસાન સંઘ છે તેઓએ એલાન કર્યું છે કે 12 જાન્યુઆરીએ ગાંધીનગર ખાતે ખેડૂતોનું વિશાળ એકત્રીકરણ કરી અને આંદોલન થઈ શકશે. અને મહામંત્રી આર કે પટેલે દોસ્તો આ ખાસમ ખાસ ચીમકી છે દોસ્તો તે જણાવી છે. તમામ ખેડૂતો ખાસ જાણી લેજો આ માહિતી કે ખાતર ન મળવાના કારણે આ ચીમકી છે તે ઉઠાવવામાં આવી છે. ત્યારબાદની માહિતી આપસની સામે ખાસ કરીને આવી રહી છે દોસ્તો કે નવો નિયમ લાયસન્સ, આધાર, આરસી વિશેનો. દોસ્તો, તમને જણાવી દઈએ કે યુનિયન રોડ ટ્રાન્સપોર્ટ સેક્રેટરી ઉમાશંકરે જાહેરાત કરી છે કે ડ્રાઇવિંગ લાયસન્સ અને આરસી બુકમાં એડ્રેસ આધાર કાર્ડ મુજબ જ હોવું જરૂરી છે. જી હા દોસ્તો, એ માહિતી તમને ખાસમ ખાસ જણાવી દઈએ કે ડ્રાઇવિંગ લાયસન્સ ધારકોએ પોતાનું નામ, સરનામું તથા મોબાઈલ નંબર અને અન્ય વિગતો આધાર કાર્ડ મુજબ કરાવવાની રહેશે. એવો નિયમ લાવવા સરકારની વિચારણા રહી છે. દોસ્તો, સરકારનું કહેવું એમ છે કે હાલમાં સરકાર પાસે રૂપિયા 12,000 કરોડની ઈ ચલણ એવા પડ્યા છે જેના નાણાં વાહન ધારકોએ ભર્યા નથી. આથી ગુનેગારોને કાબૂમાં રાખવા અને જે કસૂરવાર વાહન ધારકો નિર્ભયતાથી ફરે છે તેવા લોકોને પકડવા માટે સરકાર આ નિર્ણય છે તે લેવા જઈ રહી છે. તો ખાસમ ખાસ માહિતી છે દોસ્તો કે ડ્રાઇવિંગ લાયસન્સ ધારકોએ પોતાનું તમામ નામ, સરનામું, એડ્રેસ તે બધું, મોબાઈલ નંબર વગેરે વસ્તુ છે તે આધાર કાર્ડ મુજબ કરવાની રહેશે. તો ખાસમ ખાસ માહિતી આવી ગઈ છે દોસ્તો આ તમામ લાયસન્સ ધારકો માટે. ત્યારબાદની માહિતી આપસની સામે ખાસ આવી રહી છે દોસ્તો કે હાઈકોર્ટનો નિયમ તોડનારને આપી ચેતવણી. દોસ્તો, ખાસ માહિતી છે આપ સૌ માટે કે શહેર સહિત રાજ્યભરમાં રખડતા ઢોરો છે તે વધી ગયા છે અને આવામાં બિસ્માર રસ્તા, ટ્રાફિક માર્ગો, ફૂટપાથ પર ગેરકાયદેસર પાર્કિંગ મુદ્દે એડવોકેટ અમિત પંચાલ દ્વારા હાઈકોર્ટ સમક્ષ કરાયેલી કન્ટેમ્પ્ટ પિટિશનમાં આજે ગુજરાત હાઈકોર્ટે રાજ્ય સરકારને સાફ શબ્દોમાં જણાવ્યું હતું દોસ્તો કે નાગરિકોના જીવને જોખમમાં મૂકતા અને આડેધડ વારંવાર નિયમ ભંગ કરતા કાયદો તોડનાર તત્વો વિરુદ્ધ સખ્તાઈથી અને લોખંડી હાથે કામ લો. તો ખાસ માહિતી છે દોસ્તો હાઈકોર્ટ દ્વારા કે જેમાં જણાવવામાં આવેલું છે કે જે બિસ્માર રખડતા ઢોરો છે અથવા તો ટ્રાફિક માર્ગો, ફૂટપાથ પર ગેરકાયદેસર પાર્કિંગ કરે છે તેવા તત્વો વિરુદ્ધ કડક કાર્યવાહી છે દોસ્તો તે કરવામાં આવશે. તો ખાસ ચુકાદો આપ્યો છે દોસ્તો હાઈકોર્ટ દ્વારા. ત્યારબાદની માહિતી આવી રહી છે દોસ્તો આપ સૌ માટે કે ગામડા રહેતા લોકો છે તેમને ફાયદો, ખુશખબર મળી છે. શું માહિતી છે દોસ્તો તેના વિશે તમને જણાવીએ કે હવે નાના મોટા સરકારી કામ માટે જિલ્લા કક્ષાની અથવા તો તાલુકા કક્ષાની કચેરીએ તમારે ધક્કા ખાવા નહીં પડે. જે કોઈ પણ લોકો ગામડે રહે છે તેને સરકારી કચેરીમાં 67 પ્રકારના પ્રમાણપત્રો છે તે ગામડે રહેતા લોકોને સ્થાનિક કક્ષાએ જ મળી રહે તેવી વ્યવસ્થા જાહેરાત સરકાર દ્વારા કરવામાં આવી છે. ગુજરાત સરકાર દ્વારા આ સંદર્ભે કરવામાં આવેલી જાહેરાત મુજબ 54 પ્રકારના મહેસૂલી અને 13 પ્રકારના સામાજિક ન્યાય અધિકારિતા વિભાગના પ્રમાણપત્રો હવે વિલેજ કોમ્પ્યુટર મારફતે એટલે કે વીસી મારફતે જ તમને મળી જશે અને આ માટે અરજદારે 20 રૂપિયાની મામૂલી ફી છે તે રકમ ચૂકવવાની રહેશે, જેમાં 20 રૂપિયામાંથી જે 16 રૂપિયા છે દોસ્તો તે કોમ્પ્યુટર ઓપરેટરને મળશે અને બાકીના 4 રૂપિયા છે તે ગ્રામ પંચાયતની આવક હશે. જેથી ગામડે રહેતા લોકો છે તેમને પ્રમાણપત્ર કઢાવવા માટે હવે તાલુકા કક્ષાએ કે જિલ્લા કક્ષાએ ધક્કા છે તે ખાવા નહીં પડે. ગામડે જ તેમને 67 પ્રકારના પ્રમાણપત્રો છે દોસ્તો તે મળી જશે. ત્યારબાદની માહિતી આપસની સામે આગળ આવી રહી છે દોસ્તો કે સરકારની પૈસા ડબલ કરતી યોજના. તો શું છે પૈસા ડબલ કરતી યોજના તેના વિશે જણાવી દઈએ આપસને દોસ્તો. તો આજના સમયમાં જ્યારે શેર બજાર અસ્થિર છે અને ઘણા લોકો તેમના રોકાણો વિશે અનિશ્ચિત હોય છે, ત્યારે દરેક રોકાણકાર સલામત અને વિશ્વસનીય વિકલ્પ શોધી રહ્યો છે. જો તમે પણ ઈચ્છો છો કે તમારા મહેનતથી કમાયેલ પૈસા સંપૂર્ણપણે સુરક્ષિત રહે અને સમયસર બમણા થાય, તો પોસ્ટ ઓફિસ કિસાન વિકાસ પત્ર છે કેવીપી યોજના તે તમારા માટે એક સારો વિકલ્પ હોઈ શકે છે. દોસ્તો, તમને જણાવી દઈએ કે આ કેન્દ્ર સરકાર દ્વારા ચલાવવામાં આવતી યોજના છે, જેમાં રોકાણકારો પર 100% સરકારની ગેરંટી આપે છે. દોસ્તો, આમાં જણાવી દઈએ તમને કે કિસાન વિકાસ પત્ર એ પોસ્ટ ઓફિસ દ્વારા ચલાવવામાં આવતી એક નિશ્ચિત આવક બચત યોજના છે. આ યોજનાની સૌથી મહત્વપૂર્ણ વિશેષતા એ છે કે તેમાં રોકાણ કરાયેલી રકમ નિશ્ચિત સમયગાળા પછી આપમેળે બમણી થઈ જાય છે. આ જ કારણે યોજના ખાસ કરીને એવા લોકો માટે જાણીતી છે જેઓ જોખમ લેવાનું ટાળે છે અને ગેરંટીકૃત વળતર ઈચ્છે છે. દોસ્તો, ખાસ માહિતી આવી ગઈ છે કે તમે પણ જો આ યોજનામાં પૈસા ડબલ કરવા માંગો છો, પૈસા ડબલ કરવાની સ્કીમ છે તેનો લાભ મેળવવા માંગો છો, તો તમે સરકારની આ જે કેવીપી યોજના એટલે કે કિસાન વિકાસ પત્ર યોજના છે તેમાં ફોર્મ ભરી શકો છો અને તમે પોસ્ટ ઓફિસની આ સેવા છે તેનો લાભ લઈ શકો છો. અને આ કેન્દ્ર સરકાર દ્વારા ચલાવવામાં આવતી યોજના છે, જેથી તમને ફાયદો થશે અને સરકારની 100% ગેરંટી છે તે આની અંદર આપવામાં આવેલી છે. તો ખાસ માહિતી છે દોસ્તો આ તમામ ખેડૂતો માટે, જેમાં કિસાન વિકાસ પત્ર યોજનાનો તમે લાભ લઈ શકો છો. ત્યારબાદની માહિતી આપસની સામે આવી રહી છે દોસ્તો કે લોન ઉપાડનારાઓનો આંકડો છે તે વધ્યો છે. જણાવી દઈએ દોસ્તો તમને કે સરકારી બેંકોમાંથી ખેડૂતોએ લીધી 3,64,000ની લોન. ગુજરાતના ખેડૂતો દેવાદાર થયા છે અને કરોડોની કૃષિ લોન છે તે લઈ રહ્યા છે. કેન્દ્ર સરકારે લોકસભામાં આપી છે આના વિશે માહિતી અને 3 વર્ષની તુલનામાં ખેડૂતોએ 37% વધુ લોન લીધી છે.
વર્ષ 2023-24ની વાત કરીએ દોસ્તો, તો કૃષિ લોન લેવાનો આંકડો છે તે 1,41,000 કરોડ વધ્યો છે. તો ખાસ માહિતી છે દોસ્તો કે લોન ઉપાડનારાઓ ખેડૂતો છે તેઓનો આંકડો છે તે અત્યારે 2023-24ના જે સર્વેમાં જણાવવામાં આવ્યું હતું, જેમાં 1,00,041 કરોડ આંકડો છે દોસ્તો તે વધ્યો છે ખેડૂતોનો. અને જણાવી દે તમને કે આવામાં ખેડૂતોના દેવા પણ માફ થઈ રહ્યા નથી. તેથી ખાસ માહિતી છે દોસ્તો આ તમામ ખેડૂતો માટે કે લોન લેનારાઓનો આંકડો તો વધી રહ્યો છે, પણ લોન માફી વિશે કાંઈ પણ માહિતી આપવામાં આવી રહી નથી. ત્યારબાદની માહિતી આપશોની સામે આગળ આવી રહી છે દોસ્તો કે આધાર કાર્ડ જેવું નવું કાર્ડ આવશે. જી હા દોસ્તો, તમને જણાવી દઈએ કે ભારત સરકાર સિટીઝન કાર્ડ લોન્ચ કરવા જઈ રહી છે, જેને એક સાથે વોટર આઈડી અને આધાર કાર્ડ તરીકે કામ કરશે. તેનો ઉપયોગ છે દોસ્તો તે કરવામાં આવશે નાગરિકોની ઓળખ અને નાગરિકતાના પુરાવા તરીકે કામ લેવામાં આવશે, જેનાથી એક કરતાં વધુ દસ્તાવેજોની જરૂરિયાત છે તે તમારે દૂર થઈ જશે. દોસ્તો, આ કાર્ડ છે તે એક પાસપોર્ટ જેવું હશે, જેમાં સિટીઝન કાર્ડ શું છે દોસ્તો તે તમને જણાવી દઈએ કે સિટીઝન કાર્ડ એક આધુનિક ઓળખ કાર્ડ છે, જે ભારતમાં દરેક કાનૂની નાગરિકતા આપવામાં આવશે. તેની પાસે અનન્ય ઓળખ નંબર હશે, જે નાગરિકતા અને ઓળખતાનો પુરાવો આપશે. ખાસ માહિતી છે દોસ્તો કે આધાર કાર્ડ જેવું નવું કાર્ડ આવશે, જે તમારી નાગરિકતા જાહેર કરશે કે તમે ભારત દેશના નાગરિક છો. ત્યારબાદની માહિતી આપસની સામે આગળ આવી રહી છે કે ભર શિયાળે માવઠાનો ખતરો, આગાહી વિશે ખાસ જાણી લેજો દોસ્તો તમે બધા. અંબાલાલ પટેલે ગુજરાતમાં હવામાનની આગાહી કરી છે, જેમાં અંબાલાલે કહ્યું છે કે ડિસેમ્બર અડધો થઈ ગયો હોવા છતાં અપેક્ષા મુજબ ઠંડી પડી રહી નથી. હાલમાં લઘુત્તમ તાપમાન થોડો વધારે થવાની સંભાવના છે અને પશ્ચિમી વિક્ષેપ ધીમે ધીમે આવશે. તાજેતરમાં આવેલો પશ્ચિમી વિક્ષેપ આવ્યો છે ત્યારે વાદળો અને થોડાક વરસાદની આશા હતી, પરંતુ એક એન્ટી સાયક્લોન ઉપરના ભાગમાં પશ્ચિમી વિક્ષેપ ખલેલ પહોંચાડી રહ્યું છે, જેના કારણે દોસ્તો હાલમાં જે ડિસેમ્બર છે તેના મહિનામાં એટલી ઠંડી પડી રહી નથી જેટલી ઠંડી પડવી જોઈએ. જેથી દોસ્તો આ સાયક્લોનિક છે તે ક્યારે હટશે, જેના કારણે જેવી ઠંડી પડવી જોઈએ તેવી ઠંડી પડે. અને દોસ્તો જો આવું ને આવું ચાલી રહ્યું તો હવે ખેડૂતો માટે મુશ્કેલીનો સમયગાળો આવી ગયો છે, કારણ કે માવઠું છે તે થવાની સંભાવના છે દોસ્તો. ત્યારબાદની માહિતી છે દોસ્તો આપસની સામે કે પાન કાર્ડમાં મોટો નિર્ણય. દોસ્તો આપસને જણાવી દઈએ કે આવકવેરા વિભાગે કરદાતાઓ માટે એક મહત્વપૂર્ણ સૂચના જાહેર કરી છે. જો તમે હજુ સુધી તમારા પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કર્યું નથી તો સાવધાન થઈ જજો. દોસ્તો, સરકારના નિયમો મુજબ જો તમે 31 ડિસેમ્બર 2025 સુધીમાં આ પ્રક્રિયા પૂર્ણ નહીં કરો તો તમારું પાન કાર્ડ છે તે નિષ્ક્રિય થઈ જશે, એટલે કે ઇનએક્ટિવ કરી દેવામાં આવશે દોસ્તો તમારા પાન કાર્ડને. આ પાન કાર્ડ છે તે નિષ્ક્રિય થવાનો સીધો અર્થ એ છે કે તમે આવકવેરા રિટર્ન ફાઇલ છે તે કરી શકશો નહીં, તમારું ટેક્સ રિફંડ અટકી જશે અને તમારે બેન્કિંગ વ્યવહારોમાં પણ મોટી મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે તેમ છે. દોસ્તો, તમને જણાવી દઈએ કે ખાસમ ખાસ માહિતી છે કે 31 ડિસેમ્બર 2025 છે તેની પહેલાં તમે ખાસમ ખાસ તમારે આધાર કાર્ડ અને પાન કાર્ડ છે તેને બેંકમાં લિંક કરાવી લો. જો તમે હજુ સુધી આ કામગીરી કરી નથી તો ઉતાવળે આ કામગીરી છે તે પહેલાં પૂરી કરી દેજો.
જો આ કામગીરી નહીં કરો તો તમારા ટેક્સ રિફંડ છે તે તમામ અટકી જશે અને સાથે તમે આવકવેરા રિટર્ન ફાઇલ છે તે કરી શકશો નહીં ને તમારા બેન્કિંગ વ્યવહારો છે તેમાં પણ તમને મુશ્કેલી આવી શકે તેમ છે. ત્યારબાદની માહિતી છે આપસની સામે દોસ્તો કે મહા આંદોલનનું એલાન, ખેડૂતો છે તે તૈયાર થઈ જજો. ત્રણ માંગોને લઈને અડગ આંદોલન. પરેશભાઈ ગોસ્વામી દ્વારા આજે જાહેરાત કરવામાં આવી છે કે ત્રણ માંગો સાથે આંદોલન શરૂ રહેશે. ગામડે ગામડે જઈને લોકોને જાગૃત કરવામાં આવશે. દોસ્તો, આપસને જણાવી દઈએ કે જે ખેડૂતોની ત્રણ માંગ છે, જે દેવા માફીને તે વગેરેને લઈને, જેમાં પરેશભાઈ ગોસ્વામી દ્વારા ગામડે ગામડે જઈ અને ખેડૂતોને જાગૃત કરવાની મિટિંગ છે તે યોજાવાની છે, જેમાં પહેલી મિટિંગની જાહેરાત પણ કરી દીધી છે અને આંદોલન સાવ બિન રાજકીય હશે. જે બિન રાજકીય જોડાવા માંગે તે જોડાઈ શકે છે. અને શું દોસ્તો, તમે દેવા માફી અંગે સહમત છો? તો તમે પરેશભાઈ ગોસ્વામીના આ આંદોલનની અંદર જોડાઈ શકો છો. ત્યારબાદની માહિતી આવી રહી છે દોસ્તો કે સરકાર આપશે 50,000 રૂપિયા. જી હા દોસ્તો, તમને જણાવી દઈએ કે દેશના નાના વેપારીઓ માટે એક ખુશખબર સામે આવી છે. જો તમે શેરી વેચાણ કરતા હો, જેમ કે ફળો, શાકભાજી, પાનની દુકાન, સલૂન અથવા કોઈ પણ પ્રકારની પોર્ટેબલ દુકાન ચલાવતા હો, તો હવે સરકાર તમને 50,000 રૂપિયા સુધીની ગેરંટી વગરની લોન છે તે આપી રહી છે. જી હા દોસ્તો, તમે કોઈ પણ નાનો ધંધો છે, બિઝનેસ છે તે શરૂ કરવાનું વિચારી રહ્યા છો અને તમારે 50,000 રૂપિયા સુધીની લોનની જરૂર છે, તો આ લાભ તમને પીએમ સ્વનિધિ યોજના હેઠળ તમને મળવાપાત્ર થશે, જેમાં ગેરંટી વગરની લોન દોસ્તો તમને 50,000 રૂપિયા સુધીની આપવામાં આવે છે. જે કોઈ પણ લોકો છે તે આ લોનનો લાભ લેવા માંગતા હોય તે પીએમ સ્વનિધિ યોજના હેઠળ પોર્ટલમાં તમે ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવી શકો છો. ત્યારબાદની માહિતી છે દોસ્તો આપની સામે કે બધા પ્રૂફ તમારે એક કરવા પડશે. દોસ્તો, હાઈકોર્ટનો મોટો નિર્ણય આવી ગયો છે. દોસ્તો, તમને જણાવી દઈએ કે જન્મના પ્રમાણપત્રને લઈને અનેક મૂંઝવણો હોય છે. કયા પ્રમાણપત્ર માન્ય રહેશે તેને લઈને અનેકવાર લોકો સરકારી કચેરીઓમાં ધક્કા ખાતા હોય છે અને આવામાં જન્મ પ્રમાણપત્રને લઈને મહત્વનો ચુકાદો છે તે હાઈકોર્ટ દ્વારા બહાર પાડવામાં આવ્યો છે, જેમાં તમને જણાવી દઈએ કે આ દરમિયાન ગુજરાત હાઈકોર્ટનો મહત્વનો ચુકાદો એ છે કે ગુજરાત હાઈકોર્ટે કહ્યું કે Aadhaar card, PAN card, driving licence જેવા સરકારી રેકર્ડમાં દર્શાવેલ જન્મ તારીખ સંપૂર્ણ રીતે માન્ય છે તે રાખવામાં આવશે નહીં. માત્ર ને માત્ર જન્મના પ્રમાણપત્રમાં નોંધાયેલ જન્મ તારીખ એ જ સાચી તારીખ છે તે માની શકાય છે. જી હા દોસ્તો, તમને જણાવી દઈએ કે તમારા જો અન્ય આઈડી પ્રૂફ જેવા કે PAN card, Aadhaar card, licence, તેમાં તમારી જન્મ તારીખ છે જે દર્શાવવામાં આવેલી છે અને તે જન્મ તારીખ ખોટી છે, તો તમારે અત્યારે તે જન્મના પ્રમાણપત્રમાં જે સાચી તારીખ લખેલી છે તેના મુજબ તમારે સુધારો કરવાનો રહેશે અને તમારે બધા પ્રૂફ છે દોસ્તો તે તમારે એક કરવાના રહેશે. અને સાથે જેવું કે જણાવ્યું કે આધાર કાર્ડ અને પાન કાર્ડ છે તે પણ તમારે લિંક કરાવી લેવા અને તેની અંદર પણ જન્મ તારીખની જો ભૂલ હોય તો તે પણ તમારે સુધારો કરાવી લેવો, જેથી કરીને દોસ્તો આગળ તમને કોઈ પણ સરકારી લાભ, સરકારી સહાયમાં તમને વાંધો ન આવે. તો દોસ્તો, આ હતી આજની સૌથી મોટી અને મહત્વની ખાસ તમામ ખેડૂતો, તમામ લોકોને કામ લાગી શકે તેવી માહિતીઓ.
આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ માહિતીઓ પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો ને તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે દિવસભરના કામના સમાચાર તમને આ ચેનલના માધ્યમથી મળતા રહે. તો દોસ્તો, મળી આવ્યા પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.